કાળા તળાવના રવજી સુતારને મહારાજે પોતાના જેવું ઐશ્વર્ય આપી સત્સંગ કરાવવા માટે મોકલ્યા અને ચાર નિયમ આપ્યા હતા. પરંતુ ઐશ્વર્યનો અપચો થતા શ્રી હરિએ કુંડળમાં આ ઓરડામાં બેઠા થકા હાથ ઊંચો કરીને પછાડ્યો, ત્યાં તો ભુજમાં રહેલા રવજી સુતારનું
વીડિયો ઉતાર.
વાહ વાહ. હા.
તેમને દિવ્ય દેહ આપ્યો હતો અને અક્ષરધામમાં અખંડ પોતાની સેવામાં લઈ ગયા હતા. તે લીલાના દર્શનથી ભક્તો જીવન યાત્રાને સફળ બનાવે છે અને મૃત્યુ સુધારવાની મંગળ પ્રેરણા પામે છે. જય સ્વામિનારાયણ.
પિત્તળનું નતું પણ વાસણ જેમનું પિત્તળનું જ છે.
અને અનેકને સત્સંગના રંગે રંગી પ્રભુ પરાયણ કર્યા હતા. તે લીલાના દર્શન થાય છે. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. આ ઓરડામાં ગુરુદેવ રામાનંદ સ્વામી આવીને ઉતરતા અને અનેક દેવીજનોને ઉપદેશ આપતા અને અનેકને સત્સંગના રંગે રંગી દાઢી મૂછ ઉતરાવી સુંદર વેશ ધારણ કરાવ્યો અને દુકાળ ઉતરાવી સુકાળ કરાવ્યો. અદ્ભુત દર્શન થાય છે. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. આ ઓરડો રાયમામાના દીકરા હાથિયા પટગરનો છે.
આ ડેલ આવી ગયો પાણો હો ડેલ ખખડે એ છે. ક્યાં? આયા હું આવી ગયો.
તમે રહી રહીને કો આવી જાય.
એ બધું સાંભળે.
એટલે અહીં મસ્ત હે. એ રણજીત, આ લેવા જ લીધા જેવું એમ મને
કસો યાર.
એક મારો લઈ
એમણે લેવી દે ને.